સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું પ્રીતિ. આજે આપણે મોટું એવું સાડી કવર બનાવશું. તો બનાવવા માટે મેં આ મટીરિયલ લઈ લીધું છે અને એ પણ બે ટુકડામાંથી બનાવું છું અને બહુ જ સરળ રીત છે. આ ટુકડો છે એનામાં મેં અસ્તર જ જોઈન્ટ કર્યું છે, બીજું કાંઈ જોઈન્ટ નથી કર્યું. આ જાડું કપડું છે એટલે એનામાં અસ્તર કરવાની, અરે સોરી, બીજું કાંઈ જોઈન્ટ કરવાની જરૂર નથી. એને આને એનું માપ લીધું છે બાવીસ ઇંચ બાય છેતાલીસ ઇંચ, એટલે બાવીસ ઇંચ છે એ આપણી લંબાઈ છે અને જો છેતાલીસ ઇંચ છે એ આપણી પહોળાઈ છે. હવે બાવીસ ઇંચ છે એનામાંથી આપણે સાત ઇંચ કટ કરી અને ત્યાં નિશાન લગાવવાનું છે. બાવીસ ઇંચ છે જે લંબાઈ છે એનામાંથી આપણે સાત ઇંચ પર માર્ક કરી લેવાનું છે. અહીંયા આમ પૂરી લાંબી લાઈન બનાવવાની છે છેતાલીસ ઇંચની અને પછી ત્યાંથી આપણે એને કટ લગાવી અને ત્યાં ચેન અટેચ કરશું. આવી રીતે જો સાડી કવર બનાવશો તો બહુ જ સરળ છે. ઘણા લોકોને ચેન સેટ કરતા નથી આવડતી, તો ઇઝી છે. આવી રીતે તમે જો ચેન લગાવશો અને સાડી કવર બનાવશો તો બહુ જ સરળતાથી તમારું સાડી કવર બની જશે અને ચેન પણ સારી રીતે લાગી જશે. હવે આ જુઓ, ચેન મેં લઈ લીધી છે છેતાલીસ ઇંચની અને એને ઊંધી મૂકી અને આવી રીતે સિલાઈ કરી અને આમાં જોઈન્ટ કરવાની છે. ચેનને જરાય ખેંચવાની નથી અને ચેનને ઊંધી રાખવાની અને આપણી સામે એટલે ઉપરની સાઈડ ચેન આવે એવી રીતે રાખી અને સિલાઈ કરવાની છે, તો તમારી ચેન છે એ બરાબર સિલાઈમાં આવશે. ચેનને નીચે રાખી અને સિલાઈ નથી કરવાની. ચેન ઉપરની સાઈડ ઊંધી આવે અને નીચેનું કપડું છે એ આપણે સીધી તરફ હોય એવી રીતે મૂકી અને ચેનને જોઈન્ટ કરવાની. જોઈન્ટ થઈ જાય એટલે પછી પાછું ઊંધું કરી અને આનામાં બતાવ્યું એ પ્રમાણે એને કિનારી ઉપર મશીન ચલાવીને દાબ સિલાઈ કરી લેવાની, જેથી આપણી ફિનિશિંગ આવી જાય અને જ્યારે ચેન ખોલ અને બંધ કરીએ ત્યારે એ એનામાં અટકે નહીં. એવી જ રીતે જે બીજો ટુકડો હતો જે આપણે સાત ઇંચનો કટ કર્યો હતો એ એના ઉમાં ચેનમાં જોઈન્ટ કરી લેવાનો છે. જોઈન્ટ થઈ જાય એના પછી બે રનર લઈ લેશું. રનરને આવી રીતે અંદરની સાઈડ ઘુસાડવાના છે. ચેનના બંને છેડા થોડા થોડા ખોલી લેવાના છે અને પછી બંને છેડાને સરખું અંદર જાય એવી રીતે નાખી અને પછી નીચેની સાઈડથી ધીરે ધીરે પ્રેસ કરવાનું, તો ઉપરની સાઈડ તમારી ચેન ઓટોમેટિકલી આવી જશે અને આરામથી તમારું રનર ચેનમાં અંદર ઘૂસી જશે. તો આ જુઓ, ચેનમાં રનર અટેચ થઈ ગયું. હવે આને આપણે આવી રીતે વચ્ચેથી ફોલ્ડ કરશું. જે છેતાલીસ ઇંચ છે ત્યાંથી વચ્ચેથી એને ફોલ્ડ કરવાનું છે. બંને છેડાને સરખા પકડી અને અહીંયા જે વળેલો ભાગ છે ત્યાં આગળ આપણે માર્ક કરી લેશું. સેન્ટરનું વચ્ચે વચ્ચોવચ્ચ માર્ક કરી લેવાનું છે. જો આવી રીતે બંને છેડા આપણે પકડશું અને અહીંયા સેન્ટરનું માર્ક કરી લઈશું. છેતાલીસ ઇંચ છે એને વાળવાનું છે, જેથી ત્રેવીસ ઇંચ ઉપર આ માર્ક થશે.
બંને સાઈડ ઉપર અને નીચે બંને સાઈડ આપણે આ સેન્ટરનું માર્ક કરી લીધું. એટલે હવે આપણે બીજો ટુકડો લઈ લેશું. બીજો ટુકડાને પણ સેમ મેં અસ્તરથી જ જોઈન્ટ કર્યો છે અને એનું માપ લીધું છે બાર બાય બાવીસ ઇંચ. બાવીસ ઇંચ છે એ આપણું સેમ રાખવાનું છે. બાકી તમે નાનું મોટું કરવા માંગતા હો તો તમે આનામાં જે બાર ઇંચ લીધું છે એ એનાથી નાનું પણ લઈ શકો છો. દસ ઇંચ, સાડા દસ ઇંચ, બાર ઇંચ એનાથી વધારે લઈ શકો છો. જે તમને યોગ્ય લાગે એ પ્રમાણે તમે એની ચોડાઈ લઈ શકો છો. અને પછી આ ભાગ છે એને અહીંયા વચ્ચે જોઈન્ટ કરી લેવાનો છે. જો બંને સાઈડના જે છેડા હતા એનામાં મેં આ ભાગને અહીંયા જોઈન્ટ કરી લીધો. હવે આનામાં પહેલાં હું ભૂલી ગઈ, જે બાર ઇંચ છે ત્યાંથી વચ્ચેથી ફોલ્ડ કરી અને સેન્ટરનું માર્ક કરી લેવાનું હતું. હું ભૂલી ગઈ એટલે હવે હું આનામાં સેન્ટરનું માર્ક કરી લઉં છું. બંને સિલાઈ કરેલો ભાગ છે એને જોઈન્ટ કરીશ અને વચ્ચે સેન્ટરનું માર્ક કરી લઈશ. સેન્ટરનું માર્ક થઈ જાય પછી અહીંયા આપણે દાબ સિલાઈ કરવાની છે. તો વચ્ચે મશીન ના મશીનમાં કપડું ના આવે એવી રીતે મૂકી અને અહીંયા દાબ સિલાઈ કરવાની છે. અને જે ચેન છે ઉપરની સાઈડ આવે એવી રીતે રાખી અને એના ઉપર દાબ સિલાઈ કરવાની છે. જુઓ આવી રીતે. હવે આ સાઈડથી તમે ચેનને અંદરની સાઈડ મશીન પર ચલાવશો તો બીજી સાઈડ ઓટોમેટિકલી તમારું નીકળી જશે. એવી રીતે આપણે રાખી અને મશીન પર સિલાઈ ચલાવવાની છે. હવે જે બંને સેન્ટરના માર્ક છે એને પહેલાં મેચ કરી લેશું. એ સિલાઈ થઈ જાય એના પછીનું આ સ્ટેપ છે. બંને સાઈડના સેન્ટર છે જે આપણે બાર ઇંચના ટુકડામાં અને આ છેતાલીસ ઇંચના ટુકડામાં જે સેન્ટર કર્યા હતા એ બંનેને મેચ કરી અને પિનઅપ કરી લેવાના છે બંને સાઈડ. અને પછી હાથ વડે આવી રીતે બરાબર પ્રેસ કરી લેવાનું અને પછી અહીંયા જે ચેન ઉપરનો ભાગ છે ત્યાં પહેલાં આપણે કટ કરીશું. તો જ્યાં વળેલો ભાગ છે ત્યાંથી પાંચ પોઈન્ટ પાંચ ઇંચ પર અંદરની તરફ જતાં આપણે માર્ક કરશું અને ચેનવાળો ભાગ છે ત્યાં ઉપરની સાઈડ ચેન તરફ જતાં છ ઇંચ પર માર્ક કરશું. હવે અહીંયા તમારે ખાસ નોંધ એ લેવાની છે કે ચેનની ચેન જ્યાં લગાવેલી છે એનાથી અડધો ઇંચ ઉપર માર્ક આવે એવી રીતે તમને માર્ક કરવાનું છે. અગર તમારું માર્ક ચેનની ઉપર આવી જાય છે તો તમને થોડુંક માપ નાનું લઈ લેવાનું છે, જેમ કે સાડા પાંચ બાય પાંચ ઇંચનું. જ્યાંથી વળેલો ભાગ છે ત્યાંથી પાંચ ઇંચ લેવાનું અને જે ખુલ્લો ભાગ છે એ સાઈડથી સાડા પાંચ લેવાનું. અહીંયા મેં ખુલ્લો ભાગ છે ત્યાંથી છ ઇંચ પર માર્ક કર્યું છે અને સાઈડમાં વળેલો ભાગ છે ત્યાંથી આપણે સાડા પાંચ ઇંચનું બોક્સ બનાવ્યું છે. જો તમે આ જ મેઝરમેન્ટથી બનાવશો તો સેમ મેઝરમેન્ટ લેવાનું છે અને પછી એ જ બોક્સ આપણે કટ કરી લેવાનું છે. બંને સાઈડ આ બોક્સ આવી રીતે કટ કરી લઈશું. જુઓ, ચેનની ઉપર અડધો અડધો ઇંચ જેટલું માર્જિન માટે જગ્યા રહી છે, તો તમારે પણ એ નોંધ લેવાની છે. આવી રીતે જો આ બંને સાઈડના બોક્સ કટ થઈ ગયા એટલે હવે આ જ બોક્સ લઈ અને હું નીચેની સાઈડ કટ કરી લઈશ. તો જે સાઈડ ખુલ્લું છે એ સાઈડનો શેપ તમને સેમ રાખવાનો છે, સાડા પાંચ બાજુનો સાડા પાંચ બાજુનો અને છ બાજુનો છ. અને ન ફાવે તો તમારે બોક્સ બનાવી લેવાનું અને જ્યારે એને ખોલી અને સીધું કરશું તો કંઈક એ આ શેપમાં દેખાશે. હવે અહીંયા બંને સાઈડ ઉપર જ્યાં કટ કર્યું હતું ત્યાં સિલાઈ કરી લેવાની છે. બંને સાઈડ સિલાઈ થઈ જાય એટલે એને કવર કરવા માટે અમે દોઢ ઇંચની પટ્ટી લીધી છે અને અહીંયા બંને સાઈડ એને અડધો અડધો ઇંચ ફોલ્ડ કરી અને અહીંયા કવર કરી દીધું છે, જેથી આપણા દોરા ન નીકળે. હવે આ જે ખૂણા છે એને આવી રીતે પકડતું જવાનું છે અને સિલાઈ કરી ચારે ખૂણાને આપણે પેક કરી લઈશું. જુઓ, આમાં આવી રીતે ચેનની ઉપર અડધો ઇંચ જગ્યા હશે તો તમારું સિલાઈ એના ઉપર આવશે, નહીં તો ચેન એકદમ એની ઉપર સિલાઈ ચાલશે. એ ન ચાલે એટલે આપણે અડધો ઇંચની માર્જિન રાખીએ છીએ. જો સિલાઈ કરી લીધી, કવર પણ કરી લીધું અને હવે આપણે આ કવરને કરી લઈશું સીધું. સીધું કર્યા પછી ચેનની ઉપરનો જે ભાગ છે એનામાં આ જે પટ્ટી છે જે આપણે સિલાઈ કરી છે એને આવી રીતે દબાવી દેવાની છે, જેથી આપણે ચેન ખોલીએ અને બંધ કરીએ તો એ વચ્ચે અટકે નહીં અને આરામથી આપણી ચેન ખુલી જાય અને બંધ પણ થઈ જાય. તો બંને સાઈડ મેં એ સિલાઈ દબાવી દીધી એટલે આપણું આ સાડી કવર બની અને તૈયાર થઈ ગયું છે. જુઓ, કેટલી સરળ રીતે આ સાડી કવર બની અને તૈયાર થયું છે. આશા રાખું છું કે તમને આમાં મેં જે સમજાવ્યું એ સમજાઈ ગયું હશે. ન સમજાય તો કમેન્ટ કરજો, તો હું એનો તમને જવાબ આપીશ. આ જુઓ, હવે હું આમાં તમને મારી બધી સાડીઓ રાખી અને બતાવું છું. આમાં તમારી ટોટલ દસથી અગિયાર સાડીઓ આવી જાય છે. સિન્થેટિક સાડીઓ હોય તો તો એનાથી પણ વધારે તેરથી ચૌદ સાડી આની અંદર આવી જશે. મારી જાડી કડક સાડી છે એટલે આનામાં ટોટલ અગિયાર સાડી આવી છે. તો કેટલું સરસ મોટું આ કવર બની અને તૈયાર થયું છે. તમે પણ એકવાર આને જરૂર ટ્રાય કરજો અને કેવું બન્યું છે એ કમેન્ટ કરી અને મને જણાવજો. આપણે લેડીઝનો સૌથી મોટો આ જ પ્રોબ્લેમ છે, આપણે ફેશન બદલાતી જાય એમ સાડીઓ નવી નવી લેતા જઈએ છીએ અને પછી એને સાચવવા માટે ઘણો પ્રોબ્લેમ થાય છે. તો આવી રીતે તમે અલગ અલગ કવર બનાવી અને એનામાં સાચવો તો ઘણી બધી સાડી તમારી અંદરની સાઈડ આવી જશે અને સાચવવામાં પણ સરળતા રહેશે. તો અંદર જુઓ, કેટલી અગિયારથી બાર સાડી આવી ગઈ છે અને કબાટમાં પણ વ્યવસ્થિત દેખાય છે. આવી રીતે કવર બનાવી અને તમે મૂકો તો અને સરકી પણ નથી જતી, કારણ કે સાડીનું સિલ્ક અને સિન્થેટિક મટીરિયલની હોય તો તે ઘડી કરી અને રાખીએ છીએ તો પણ એ સરખી રહી શકતી નથી અને ડૂચાની જેમ થઈ જાય છે. અને તમને ફાઇનલ મેઝરમેન્ટ જોવું હોય તો મારી સ્ક્રીન પર તમને દેખાતું જશે. તો આ એનું ફાઇનલ મેઝરમેન્ટ છે. આશા રાખું છું કે આજનું આ સાડી કવર તમને ગમ્યું હશે. ગમ્યું હોય તો પ્લીઝ લાઇક કરો, વધારેમાં વધારે શેર કરો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જિનેન્દ્ર.